જામખંભાળિયાની જનરલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક ઓપરેશન માટેનું મશીન ખોટવાયું હાડકાના મેજર ઓપરેશન માટેની આઈઆઈટીવી મશીન છેલ્લા પચીસેક દિવસથી બંધ હાલતમાં મશીન ખરાબ હોવાથી ઓપરેશન માટે આવતા દર્દીઓ ચિંતિત બન્યા એક મહિના જેટલો સમય વીતવા છતાં હોસ્પિટલતંત્ર દ્વારા મશીનનું રિપેરિંગ કરવામાં આવ્યું નથી હતી સરકારી હોસ્પિટલમાં ઓપરેશન માટે આવતા દર્દીઓની હાલત દયનીય બની હાડકાના ઓપરેશન માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવા દર્દીઓ મજબૂર બન્યા હું રમણીક બાબુલાલ પાણખાણીયા રહેવાસી અર્સીદીનગર પડી જવાથી મારા હાથમાં ફ્રેક્ચર થયેલ છે અને સરકારી હોસ્પિટલમાં દાખલ થયો તો ત્રણ દિવસ સુધી સારવાર કરી છે પણ ઓપરેશન કરવાના સાધન બંધ હોવાના કારણે ઓપરેશન થયું નથી એટલે મારે પ્રાઇવેટમાં જવું પડ્યું પ્રાઇવેટમાં જઈ અને ઓપરેશન કરાવેલ છે હું ડૉક્ટર મનોજ કપૂર અધિક્ષક જનરલ હોસ્પિટલ જામખંભાલીયા અહીંની જનરલ હોસ્પિટલ ખાતે ઓર્થોપેડિક વિભાગની એક મશીન જેને આઈઆઈટીવી કહેલા કહેવામાં આવે છે બગડી ગયેલ છે લગભગ પચીસ દિવસથી એ બંધ છે હવે એ બાબતમાં અમે તમામ કાર્યવાહી કરીને આઈઆઈટીવીના જે સાધન છે એ લોકો કંપની અહીં તરફથી લઈ ગયા છે અને એનો લગભગ દસ દિવસમાં રિપેર થઈને આવશે અને ત્યાર પછી તમામ ઓપરેશન ચાલુ થઈ શકે અત્યારે એ આઈઆઈટીવી વગેરે ઓપરેશન શક્ય નથી કેમ કે હાર્ડ બરાબર જોડાયેલું છે કે નહીં એ ચેક કરવા માટે આઈઆઈટીની ખાસ જરૂર હોય છે અને રિપેર દસ દિવસમાં રિપેર થઈને આવે એટલે તાત્કાલિક ઓપરેશન ચાલુ કરી દેવામાં આવશે